મગનલાલ શિવલાલ શાહ પરિવાર દ્વારા રંગોલી હોટલ, ફતેગંજ, વડોદરા ખાતે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો. આજના સમયમાં જ્યારે કોઈની પાસે સમય નથી, વિભક્ત કુટુંબની પ્રથા વધી છે, ત્યારે મગનલાલ શિવલાલ શાહ પરિવારે પોતાની સાત પેઢી સુધીના પરિવારજનોના સ્નેહમિલનનો કાર્યક્રમ રાખી એક અનોખો પ્રયાસ કર્યો હતો. આ કાર્યક્રમમાં વડોદરા ઉપરાંત અમદાવાદ, કપડવંજ, કોઠંબા, ગોધરા, વેજલપુર જેવા વિવિધ શહેરોમાંથી આવીને પરિવારની એકતા બતાવી હતી. કાર્યક્રમની શરૂઆત એકબીજાની ઓળખથી કરી કુટુંબના વડીલોનું ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અલગ અલગ ગ્રુપ ગેમ અને દરેક ઉંમરના વ્યક્તિઓ માટે અવનવી ગેમનું આયોજન કર્યું હતું. બપોરે બધાએ સાથે લંચ લીધા પછી હાઉસિંગ ગેમ, સંગીત, ખુરશી અને ની મજા લીધી હતી. સમગ્ર પ્રોગ્રામનું આયોજન કરનાર પરિવારના પુત્ર જિગ્નેશ શાહ અને પુત્રવધુ પૂર્વી શાહનું સમગ્ર પરિવારજને દિલથી સ્વાગત કર્યું હતું. અંતમાં બધા જ પરિવારજન ફરીથી આવા પ્રોગ્રામ થાય અને પોતાના બાળકોમાં પણ પારિવારિક ભાવના ઊભી થાય એવા અહેસાસ અને આનંદ સાથે હળવો નાસ્તો લઈ પોતાના ઘરે જવા રવાના થયા હતા.
શ્રીનાથજી બાબા કી, શ્રીનાથજી બાબા કી, શ્રીનાથજી બાબા કી, શ્રીનાથજી બાબા કી, શ્રીનાથજી બાબા કી. બોલ શ્રી કૃષ્ણ કનૈયા.
હવે આખો આજનો જે પ્રોગ્રામ હતો એને સારી રીતનાનો બનાવવા માટે જેને આપણો આપણને સાથ સહકાર અને જેમાં મેઇન રોલ કર્યો છે, એ મેઇન જે છે એનું આપણે બહુમાન કરીશું, કારણ કે આપણો જે મેઇન પ્રોગ્રામ છે એ તો આમને જ કર્યો છે. આપણે બધા એ તો ખાલી સપોર્ટ કર્યો છે, આપણે બધા ખાલી આયા છીએ, પણ સક્સેસ અને જે ઓર્ગેનાઇઝ આખો પ્લાન કર્યો છે એ સૌથી મોટો ફાળો આ બહેનો છે. તો આપણે એમને બુકે અને એક નાની અમથી ગિફ્ટ આપી અને આપણે એમનું સન્માન કરીશું.
સંપ વિના આ દુનિયામાં ચડતી નથી, સંપમાં કોઈ ખામી હોતી નથી. કેમ ભૂલે છે દોસ્ત, એક હાથે તાળી કદી પડતી નથી. આ વસ્તુ માનું છું, કોઈ પણ પ્રકારના સફર માટે બધાનો જ સપોર્ટ જરૂરી છે અને આવી રીતે સપોર્ટ મળે ને આપણે છ છ મહિને આવી રીતે ભેગા થઈએ બધાને, કમસે કમ આજે કોઈ સામે મળે તો કેમ છો અથવા.
મારું નામ દર્શ શાહ છે અને હું અત્યારે અહીંયા મગનલાલ શિવલાલના કાર્યક્રમમાં આવ્યો છું અને મારું પેઢીનું નામ દર્શભાઈ, આશીષભાઈ, દીપકભાઈ, શાંતિલાલ, મગનલાલ, શિવલાલ, ઈચ્છારામ, કેવળ અને વિઠ્ઠલજીનું નામ છે.
મગનલાલ શિવલાલનો આજે અમારું ફેમિલી ગેટ ટુગેધર માટે જ અહીંયા ભેગા થયા છે. અમે કેટલા વર્ષોથી પ્રયત્ન કરતા હતા આ કુટુંબને ભેગા કરવા માટે, પણ અંતે આ જિજ્ઞેશભાઈ અને પૂર્વી ભાભીએ કે ઘણી મહેનત બાદ આજે અમારું આ કુટુંબ ભેગું થયું છે. આ કુટુંબમાં મેઇનલી ચાર સભ્યો, મેઇનલી ચાર ભાઈઓ છે, જેના દ્વારા આ ફેમિલી મોટું ફેમિલી ભેગું થયું છે. એના આ ચોથી પેઢી, અમારી ચોથી જનરેશન છે, જે ચારેય બધા ફેમિલીના મેમ્બરો આજે ભેગા થયા. અમે સવારના દસ વાગ્યાના બધા અહીંયા ભેગા થયા છે. સવારે ચા નાસ્તો કર્યો, હવે અહીંયા અત્યાર સુધી બધી ગેમો રમી, મજા આવી, એમાં એન્જોય કર્યો. હવે બધાએ લંચ કર્યું. હવે અમે હજી પાછી બધી ગેમો રમશું, પછી સાંજે હાઈ ટી ને એવું લઈ અને બધા છૂટા પડશું. એમાં પૂર્વી ભાભી અને જિજ્ઞેશભાઈએ ઘણી મહેનત કરી, એમાં એમાં એમને અમને ગેમો રમાડી અને બધા ભેગા થયા અને બહુ જ એન્જોય કર્યું, બહુ મજા આવી. આજે મારું નામ ભૂમિકા નીરવ બાબરિયા છે. હું હસમુખલાલ મણિલાલ શાહની સુપુત્રી છું. હું હાલ અમદાવાદમાં રહું છું. હું પણ પોતે ડૉક્ટર છું, મારા હસબન્ડ પણ ડૉક્ટર છે અને અમારું અમદાવાદમાં ગાયનેક હોસ્પિટલ છે, વરદાન ગાયનેક હોસ્પિટલ મારું નામ, હોસ્પિટલનું નામ છે. અને આ પ્રોગ્રામમાં અમને મજા આવી અને અમે બહુ જ એન્જોય કર્યો.
જય શ્રી કૃષ્ણ. આજે ઓગણત્રીસ તારીખ, ઓગણત્રીસ જૂન, રંગોલી હોટલની અંદર અમે મગનલાલ શિવલાલ ફેમિલીનો એક સ્નેહ સંમિલન જેવું રાખ્યું હતું અને એમાં બધાનો ખૂબ જ સારો સહકાર મળ્યો છે. અમે અવનવી ગેમ રમ્યા છે, હાઉસી સાથે એક ફેમિલી ગેમ અને બીજી ચાર પાંચ ગ્રુપ ગેમ રમ્યા. બધાએ બહુ એન્જોય કર્યું છે. સાત પેઢી અમે અહીંયા ભેગા થયા છે. આજના જમાનામાં જ્યારે પરિવારમાં જ સંપ નથી હોતો તો એક જ સ્થાન ઉપર સાત પેઢી ભેગી થવી એ જ બહુ મોટી વસ્તુ છે ને એના માટે હું સર્વ મગનલાલ શિવલાલ જે પરિવાર છે એનો આભાર વ્યક્ત કરું છું કે બધાનો સાથ સહકાર બહુ જ સરસ રીતે મળી રહ્યો છે અને આવી જ રીતે અમે આગળ પ્રોગ્રામ કરતા રહીશું. સમાજ માટે એક જ વ્યક્તિ કહે છે કે તમે ફ્રેન્ડ સર્કલને બધાની અંદર ભલે જતા હોવ પણ પોતાના પરિવારને પણ સાથે લઈને રાખો અને પોતાના પરિવાર સાથે પણ આવી રીતે તમે એન્જોય કરી શકો છો. એ જ કે આવી રીતે આપણે ગેટ ટુગેધર એકવાર પહેલું કર્યું છે, તો અવનવે છ મહિને પણ આપણે આવી સાથે મળી રહીએ અને આપણા પરિવારમાં આવો સંપ જળવાઈ રહે એવો મેસેજ છે. ગેમ્સમાં અમે ફેમિલી ગેમ પહેલાં બધા જે મોટા પરિવારના હતા મોભીઓ, એ લોકોનું અમે સન્માન કર્યું અને એ જ પરિવારના લોકોને બધા યાદ રાખે એવી રીતે એક અવનવી ગેમ રમ્યા હતા. એની સાથે બે ત્રણ ગ્રુપ ગેમ પણ રમ્યા હતા, જેમાં નાનાથી માંડીને મોટા સુધી બધા આવી ગયા હતા અને બધાને ખૂબ મજા કરી છે. હું પૂર્વી શાહ.
આજનો જે પ્રોગ્રામ બહુ સક્સેસફુલ, બહુ મજા આવી ગઈ. અને આજે જે આયોજન મેઇન હતું, આ જયંતિભાઈ છેલ્લા દોઢ વર્ષથી અમારો પ્લાનિંગ હતો કે આ રીતે પ્રોગ્રામ કરવો છે, બધાને ગેટ ટુગેધર ભેગા કરવા છે. અને છેલ્લા અઠવાડિયે એટલું જ સખત પ્લાનિંગ કર્યો અને એમનો મેઇન ફાળો હોય તો અમારે જિજ્ઞેશભાઈનો જ છે. જિજ્ઞેશભાઈ જો ના તો શક્ય હોત જ નહીં. એમને એકલા જ પૂરેપૂરો પ્લાનિંગ કર્યો છે. હવે એમને સક્સેસ, એમને ખાલી જેટલો જેટલો આભાર ના મારી એટલો એમનો ઓછો છે. આપ સૌ જે સૌ આમંત્રણ આપીને આમંત્રણ બધા પધારે છે એ બધા સૌનો ખૂબ ખૂબ આભાર, અભિનંદન. જય શ્રી કૃષ્ણ.